નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. વહેલી તકે તમામ અરજીઓનો નિકાલ કરવા સૂચના. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રજાજનોની મુશ્કેલીઓ, રજૂઆતો અને ફરિયાદોને સ્થાનિક સ્તરે જ અસરકારક રીતે ઉકેલવા માટે દર માસે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવે છે. નવેમ્બર માસનો આ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત સહાય સંબંધિત પ્રશ્નો, ગામના ફળિયાઓમાં આવન જાવન માટેના રસ્તા બંધ થવા જેવી વિવિધ રજૂઆતો અરજદારો દ્વારા કરાઈ હતી. કલેક્ટરશ્રીએ તમામ અરજદારોના પ્રશ્નો ધ્યાનપૂર્વક સાંભળી સંબંધિત અધિકારીઓને સમયમર્યાદામાં અને પ્રાથમિકતાના આધારે પ્રશ્નોના નિરાકરણ માટે તાત્કાલિક પગલાં લેવા સૂચના આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર દાહોદ, તાલુકા વિકાસ અધિકારી સંજેલી દાહોદ તેમજ અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.